તો મિત્રો, મસ્ત મજાનું બપોરનું જમવાનું ને ગોપાલ બબલું, બરાબર વેટકી બબલું લીધું ને ખાડીનો કેરેસલો છે, આંગળી સોટી જાય, ઉસકી મજાક નહીં કરની. સો હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, સુપ્રભાત એન્ડ જય શ્રી રામ, જય માતાજી બધા મિત્રોને. તો સ્વાગત છે મસ્ત મજાના ફરીવાર એક દરિયાના વ્લોગ વિડીયોની અંદર, બરાબર. તો મિત્રો, સવાર સવારનો પોર થઈ ગયો, સુરજ દાદા મસ્ત મજાના પાછળ ઉગી રહ્યા છે ને આપણે જઈ રહ્યા છે હોલ મુકાવા. ને અહીંનું વેધર જો એકદમ ક્લીન એન્ડ શાંત વાતાવરણ છે, બરાબર. તમારે બોટે આમ કે આમ નથી થતી, પણ જ્યારે આ વાવડો થશે ને ત્યારે ભૂકા બોલાવશે. તમે વિડીયો જોવાનું ભૂલતા નહીં. હું હું મસ્તી આવે તો કન્ટિન્યુ રહેજો દરિયાના વ્લોગમાં. તો મિત્રો, સવાર સવારમાં લક્ષ્મણા તો મસ્ત મજાના બાંગડાનું કટિંગ કરે છે, મલબારી બાંગરીનું બાંગડા બનાવવાનું છે નાસ્તામાં, બાંગડા ફિશ, બરાબર. મસ્ત મજાના કટકા કરે, કન્ટિન્યુ. તો મિત્રો, અમારી હાવરી આગળી જો હુઈને ઉઠી, એની આ એની આંખોમાં કેટલો ઉજાગરો છે, મારી આંખે ઉજાગરા.
ગુડ મોર્નિંગ મિત્રો.
એ આમ બ્રશ કરે, રવિભાઈ હુતા, એને ડિસ્ટર્બ ન કરાય, બરાબર. તો મિત્રો, સવાર સવારનો મસ્ત મજાનો નાસ્તો, રોટલી ને બાંગડાનું શાક
ખાટી મીઠી બાંગરાનું ચાક.
રવિભાઈ ખાઈશ, બરાબર. ડોસા પેલા વાસીને આપજો જરાક. આપણી થાળી આવી જઈશ, બાંગડાનું શાક ને બટેટા ને નાનલો બાવ સામે બેસેલું, એની બાજુમાં પવીન બેસી ગયા.
વાસીને જ ખલાય છે, નાનું બાઉલ છે.
હવે એ શેને ખેંચે હું તમને વિડીયોમાં પછી બતાવવા, બહુ ફાસ્ટ ખેંચે છે. મિત્રો, ફાઇનલી આપણો જાલો ઉપડે છે. અર્યા This this the વેકલા. તો મિત્રો આપણે બાર વાગ્યાનો અડી ઓલવી પડે. મસ્ત મજાનું ગહેણું આવ્યું છે. સોના કા ગહેણા આવે, સોનાનું ગહેણું. ચામડા ફીસ આવીશ, વ્હાઈટ પોમ્ફેટ આવે ને એક વેખલું આવીશ પિંગળી આંખો વાળું, બરાબર. હા લીધર આ જાતો વેખલું આવીશ મિત્રો. જો આને કહેવાય વેખલું, ને એ પણ ટપકા વાળું. જો ટપકે ટપકા છે ને એની આંખમાં જો જાદુ હે જાદુ. તો મિત્રો એક ટીટુ આવીશ, જીગા જેવડું એક ટીટુ આવીશ, આવી જા. હમ ટીટણ આવ્યું જીગા જેવડું હે. હા, વ્હાઈટ પોમ્ફેટ. તો જાદવભાઈ મિત્રો અહીં નાડી ભરે. રવિભાઈ આમાં ગાબડું પડી ગયું છે નાનલું એવું, તો સિલાઈ કરે છે, બરાબર. ને આનો પગાર કાપવાની જાદવભાઈ વાતો કરે છે. કે જાદવભાઈ
રમેશ નામ કર લાખ.
ફેમસ નામ કરી નાખો જે જીગો, એ જીગા ક્રબ, જય ઇન્ડિયન ક્રબ. તો અમારે લક્ષ્મણભાઈ જાળીઓના છૂટા ઘા કરે છે. કાલે સવારે લાગી જાય તો તમે જવાબદારી લેવો ને. છૂટીઓ જાળીઓ પગુમાં ઘા કરો છો.
લાગી હજી.
એ કે લાગે ને પછી હું જવાબદારી લે. કેમ લાગી જાય પછી? હે હે. તો મિત્રો જાદવભાઈ હવે ખાનામાં બધી મેસલા ઉપર બરફ નાખે છે, બરોબર. તો આ રીતના કંઈક મેસલા છે, પછી હું તમને ડિટેલમાં બતાવવા. ચાલો તો જમવા. તો મિત્રો મસ્ત મજાનું શાક બનાવ્યું છે, કીવાનું બનાવ્યું છે એ ખબર નથી. ને આમાં ભાત છે ને આમાં માંડવી છે, બરાબર, આપણા ખેતરની હુકવી. ને આ કેમાં હિતૈન બે હે કેમ હિતૈન બે?
તડકો લાગે.
તડક્યો ભાઈ છે ને તો તો ખરી આમ શ્વેતરા કાઢ નાખી એવો તડક્યો છે. આ દરિયો શાંત છે ને તડક્યો છે તે કઈ ઊભાતું નથી. આ ડોહા હિતાઈને બે કા તો મિત્રો મસ્ત મજાનું બપોરનું જમવાનું ને ગોપાલ બબલું બરાબર વેટકી બબલું લીધું ને ખાવા. તો ચાલો મિત્રો જમવા. તો મિત્રો અમે સિક્કી બનાવવા માટે જગાઈને બે માંડવી ફોલી ને આ ભાઈ સાહેબ છે ને મફતના બિયા ક્યારે બેઠે ખ્યા શરમાતા નથી. હે હે
ફોલેલી છે તે મજા આવે એમ.
હા મજા આવે.
હમ
હવે બે એક કલાક ફોલીને એને મજા આવે ડોસાને. ને આ અમારો વાસી છે ને જો લીંબુ શરબત બનાવે છે કે બહુ તડક્યો છે તે કે ઠંડુ ઠંડુ પીએ. તો કે ચાલ લીંબુનું શરબત, એને ખાંડ થોડી કાઢીને કીધી ને તો આ એક વેટકો કાઢી આવ્યો. એક વેટકા ખાંડની શરબત કેવું થાય, બરફ ઓગળાવી નાખે ને ખાંડ ઓગળાવી નાખે, પછી મળીએ આપણે લીંબુ મસ્ત મજાનું. તો મિત્રો છે ને બીજા વિડીયોમાં એવું હતું, મેં કોઈ અપલોડ કર્યો ને આગલો વિડીયો, એમાં એવું હતું કે ભાઈ રાતનું કામ કરવું પડે બરાબર. તો તમે કેટલાક વાગે એટલે આને જો ગીત બંધ કરી દે, કોપીરાઇટ આવી જાય એમાં છે ને ભાઈ, કોપીરાઇટ આવી જાય બરાબર.
હા, ગીત ચાલુ છે.
રાઈટનું કામ કરવું તો પડે ભાઈ, પણ તમે કે કેટલાક સમય પછી નીંદર કેટલીક થાય ને એવું બધું તમારો કંઈક પ્રશ્ન હતો. તો ભાઈ નીંદર છે ને માં દિવસના છે ને બે થી ત્રણ ઓલ લે બરાબર ને, રાતે મશીન પર આધાર હોય, જો અગિયાર વાગે ઓલ ઉપાડીએ તો અડધી પોણી કલાક ઓછો ખેંચતા થાય, પછી માલ બાલ શૂટિંગ કરીને બધું હાંસવી લઈએ ત્યાં એક બે વાગી જાય, વધારે માલ આવી હોય તો બે ત્રણ વાગી જાય, એટલે બે વાગી જાય આજ રાતે તો હું બે ઝાલ આવી પડ્યા હતા મેચ.
આજ રાતે બે વાગી જતા, બે ઝાલાઈ પડ્યા
તો કાંઈ નક્કી ન હોય ભાઈ, આમાં હવારે થઈ જાય મેચ લેવા હોય ને તો. તો એવું છે ભાઈ દરિયાના ધંધામાં નીંદર તમારી છે ને લગભગ ઓછામાં ઓછી ચાર પાંચ કલાક ચોવીસ કલાકમાં થઈ જાય એમ, કટકે કટકે હુવા જઈએ સમય મળે તો કલાક અડધી કલાક હુઈ જવાનું હોય.
એટલે આવતા નહીં તમે ભલા થઈને ભાઈ.
તું હે જ ને હવે નોળિયા ના ભાઈને જો કંઈક હાથમાં કંઈક ને કંઈક કામ હાથમાં આવવું જોઈએ, એટલે જો આડી બાસકુ કંઈક હાંજ જઈને કંઈક ધંજાસ કરીએ.
હવે ગીત ચાલુ કરી દે મારું વિઝો
હા, અમારો વાસી છે, ગીત બીત સાંભળે તો લીંબુ શરબત બનાવે છે ભાઈ.
કે તમે કેજો વિઝો ગણેટલું કે મરજી હતી કે
આ સંજયભાઈ યુટ્યુબર અમારો ભંડારી કંઈક કરે. શું કરો મોટા? ઓય, આ શું કરો તમે?
બાસકું
બાસ્કુ કેમ બાસ્કુ?
કે મજબૂરી
લાકડે પાડવા,
હે,
હતી કે મરજી તમારી,
લાકડાને હળગાવવા.
લાકડાને હળગાવા હાટુ તેની બાસકાઈ બાળના.
લાકડાને હળગાવાય બાસકાઈ બાળ નાખ.
શું કરવું?
કેમ આયા થયા જિંદગીમાં
આ ઘાયલ ભાઈ જીગ્નેશ છે, બરાબર?
આ કાયદેસર જીગો
નામ જિગ્નેશ છે,
મારી, કે
છે.
એનું નામ જિગ્નેશ જ છે.
જો વિઝો ગણેટલું
જો આ લીંબુ શરબત બનાવે. હા બોલો.
ચાકુ રાખ.
તમે અમારી જિંદગીની પથરી ખાંડી.
હવે બરફ ઘટી ગઈ જો થઈ રે કે
રેડી રેડી.
તો ફાઇનલી લીંબુ શરબત બની ગયું મસ્ત મજાનું. કેવું લાગ્યું તમને?
નાખી
હે,
હા, નાખે
સરસ
સરસ લાગ્યું.
નાખે.
લા ભાઈ, એ કેટલું પીસ.
એ તો એને તો બહુ સારું લાગ્યું હતું, એ તો લેવા જ માંડ્યા.
અલે વાહ,
તો ફાઇનલી અમારો
સરસ બન્યું.
એ અમારે એને તામિલ બોલતા આવડે ને કેટલી ભાષા આવડે, કેમ કે બધીમાં રહી આવ્યા.
હા, ખાંગો આવતો.
અમને તો કઈ ખબર પડતી ને કઈ ભાષા બોલે. અમને તો એમ જ છે, અમને તો એમ જ છે કે અમને ગાળું જ દે.
તમને સમજાણું હોય તો કહેજો, બાકી કસી બોલે અમને એવું લાગે.
તમને સમજાતું હોય ને તે લખજો, હું ઈ બોલાય. તડકો તો જો બહુ ભારી તડકો ભાઈ. તો મિત્રો આ નવો માણે આવ્યો છે ને મારા બિસ્તરામાં હું તો નવો મારો ધાબળો છે, નવી ગોદડી છે, તે છતાં એનો દોઢસો રૂપિયાનો ધાબળો છે ને, ધાબળી છે, ધાબળોય નથી.
દોઢસો રૂપિયા ધાબળો.
પૈસાની કિંમત છે, પૈસાની.
તો એ ગોટમોટ કરીને કે એ તમારી પાસે એવો ને એવો ઘેર લઈ જા. આ જરીક શરમ ઘેર શરમ ઘેર કેટ કેટ મારા બિસ્તરામાં હું તો.
તારે લઈ જ જવાનો છે. ઈ નો નીકળે, ઈ ભૂલી જવું.
તો મિત્રો નેક્સ્ટ ઓલ વિપાડ્યો, એમાં કંઈક આ પ્રકારના મેસલા આવે ને આ ભાઈ છે ને જો વાસી અમારે આવો કેકડો પકડી લે હો ભાઈ. ખાડીનો કેરેસલો છે, આંગળી તું સોટી જાય, ઉસકી મજાક નહીં કરને કી. આઈની એન્ડી છે, એને બચ્ચાનો જન્મ દે તો આપા આવવા દે, મને છોટી જાય. કુછ ਇਸ પ્રકાર છે, એને કસરામાં નાખ દે.
અને
કંઈક આ રીતના મેસલે આવે. ધોમો આવ્યો મોટો ભાઈ, સાંબુ ને ઝળકા આવે છે ભાઈ. આમાં છે ને દરિયામાં બધા ઝળકા નાખ દે એટલે ઝળકા આવી જાય. એક બાટલી આવીશ, આ થોબલે આવીશ પાણીનો મિત્રો. હવે એ ટાઈપનો આ પેલી ફિશિંગ બહુ આવે, આગળ તો નથી એટલે આવે, પેલી ફિશિંગ બહુ આવે. ના ના ઝીંગાને આવે. પાછો નાઇટનો ઓલ મુકાવીએ, એમાં પછી હું મેસલે આવી રીતના બતાવે. તો મિત્રો મસ્ત મજાનું સનસેટ થાય, સનરાઈઝ થાય, બરાબર સૂર્યાસ્ત થાય. અમારે હાવરી અહીંયા પાણી પરોઠામાં એને ઓમઘાટિયામાં રાજ પાણી પરોઠામાં પાણી મારી દે. ઓઝો મેકાવાનું છે, બીજો ઓઝો લઈ લે, ખાવાનું છે અને સુવાનું છે. નાસ્તા છે ને મિત્રો ઠંડીની શરૂઆત થઈ ગઈ. સવારમાં થોડી થોડી છે ને ઠંડી વેસ્ટ, પછી એટલો વાંધો આવતો નથી. તડકો પાછો બહુ પડે છે. આ લોકો માલ અંબે. તો મિત્રો જાદવભાઈ કોલ્ડ રૂમમાં છે, આ ઝીંગા આવે છે એટલે અમારે
હા, હોંડિયા છે. હવે તમે પાવડર નાખી દીધું.
મિત્રો અમારે લક્ષ્મણભાઈ પકાવે છે. તેલ મેકી દીધું છે ને ટોપડીમાં છે ખાગીનું શાક, મસાલો બસાલો કરી નાખ્યો છે. આમ તો મસાલો કરી નાખ્યો, હવે હાજે ખબર પડે કેમ થાય છે. મિરચા બિરચા તળી નાખ્યો. રાત કો ખાને ટાઈમ મિલતે હૈ. ચલો બાય.
તો મિત્રો જય માતાજી, જય શ્રી રામ, બરાબર. ગુડ મોર્નિંગ. ઉગી ગયો આપણો બીજો દિવસ દરિયામાં. નાઈનું વેધર જો મસ્ત મજાનું, એક નંબર, કાંઈ ના ઘટે, બરાબર. તો મિત્રો આપણે આવી ગયા સો કિલોમીટરની આસપાસ ચલાવીને, બરાબર, દ્વારકા સાઈડ આવે છે, કારણ કે એ બાજુ કાંઈ મચ્છી આવતી નથી, આ બાજુ ચેક કરવાની છે. ને વાતાવરણ એકદમ શાંત છે ને જે દિવસે આ વાવડો થાય ને તેથી બોકા બોલાવી દે, બરાબર. તો મિત્રો લક્ષ્મણ હતા છે ને મસ્ત મજાનો નાસ્તો બનાવે, રોટલી બોટલી બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે ને હવે એ છે ને સાંટા મગરા કાપે, બરાબર. આપણે આવી જાય ચા પીવા ને ડ્રાઇવિંગ કરવા જવાની છે, કારણ કે બોટ જાય છૂટી. તો મિત્રો આપણે બપોરનો ઓલ ઉપાડી લીધો છે, બરાબર. ને હું આગળ તમને છે ને માછલા બતાવું. આ લોકો માછલા વિશેષ એક છોટો સો ક્રબ આવ્યો છે. This is the Indian crab. તો એને કઈ થાય નહીં હો. This is the Indian crab. ને સામેની સાઈડે મિત્રો છે ને કાંઠું દેખાય, ટાવર આવે થોડો થોડો, બરાબર. નેટ હાલતું નથી, નકર મજા આવત. જીગો જીગો ગોલા બાંધે, કામ બધું શીખે શીખે, આપણે આ જ કરવાનું છે. રવિભાઈ ઓઝામાં સિલાઈ કરે. અહીંથી જો વ્યૂ કેવું મસ્ત આવે છે, એક નંબર. પંખો કાઢે છે રવાટી બહાટી. મેચલા છે ને ભાઈ બહુ નાના નાના આવે છે, તમને બતાવીને મારે શું કરવું આમાં? એકને એક મેચલા કાયમી ના આવે, એકને એક કાયમી ના આવે. એક યુનિક આવે ને તો વિડીયો બનાવવાની મજા આવે. This is the octopus. શિકાવરું. મોજા પહેરવા પડે બધાને. જો આ પહેરીએ ને તો કાંટા બાટા વધારે લાગવાની શક્યતા ન રહે, પણ કાંટા ફર્સ્ટ દેખીને ખુશી જાય, બરાબર. આ રીતના કંઈક મેચ લાવે છે, કંઈ છે નહીં.
હાલે તારી સાઈડ જાય.
This is the mini shark.